અ, talalapolice સ્ટેશનમાં devayatkhavad અને તેના સાગરીતો વિરુદ્ધ જે ગુનો નોંધાયેલ તે અનુસંધાને અમારી પોલીસની ટીમો અ, કાર્યરત હતી. એ તો અમારા પોલીસ અ, અધિકારીને બાતમી મળી તે અનુસંધાને બાકુલા ધણેજ એક ગામ છે, ત્યાં પીઠળ માનું મંદિર છે, એની પાછળ વીડી વિસ્તાર આખો જંગલ એરિયા આવેલો છે. એ જંગલ એરિયામાં આ જે ગુનામાં વપરાયેલી બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી. જે અનુસંધાને પોલીસે બંને ગાડીઓની ઝડપી કરી. એ ઝડપી દરમિયાન પોલીસને ગાડીઓમાંથી કંઈ મળી નથી આવ્યું, પરંતુ ગુનાના કામે પોલીસ હાલ બંને ગાડીઓ કબજે કરી છે. જેમાં જે ફોર્ચ્યુનર ગાડી છે જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે અઢાર બી પંચાણું ત્રેવીસ, જે રાજકોટના દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે અને આ ગાડી એમની પાસેથી આશરે પંદરેક દિવસ પહેલાં આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે ચૌદ B D eight three double zero, તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે અને એ ગાડી એમની પાસેથી એક અઠવાડિયા પહેલાં, બનાવના એકાદ એક અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ આ ગુનામાં વાપરી છે, એ હાલ પોલીસે કબજે લીધી છે. તેમજ આરોપીઓ અને એના દેવાયત અને એના સાગરીતોની તપાસમાં હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. પોલીસે જે દેવાયતના નિવાસસ્થાનો છે એમના જે અમરેલી સોરી સુરેન્દ્રનગરના દુધઈ ખાતે પણ તપાસ કરી છે, ત્યાંથી પણ કોઈ મળી નથી આવ્યું. તેમજ એમનું જે અમદાવાદ સરખેજમાં શાંતિપુરમ એમનું ઘર છે ત્યાં પણ પોલીસે તપાસ ઝડપી કરી છે. એમના પત્ની હાલ મળી આવ્યા ત્યાં, તો દેવાયતભાઈની કોઈ હાલ હાલમાં વિગતો મળી આવી નથી. હાલમાં પોલીસ ટેકનિકલ સર્વેલન્સ તેમજ એમના જે મિત્ર વર્તુળ છે એમાંથી બાતમી મેળવી અને હાલ આરોપીઓની તપાસ કરી રહી છે.
સર, આ ગાડી માલિકોને પણ કઈ નોટિસો આપી ખરી?
બંને જે ગાડી માલિકો છે એની એની હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે અને એમાંથી પણ આરોપીઓ બાબતેની વધુ વિગત મેળવવાના પ્રયાસ ચાલુ છે.
તો કુલ કેટલી ગાડી હતી, કઈ સીસીટીવી કે કંઈ મળ્યું?
હાલમાં પોલીસે સીસીટીવી પણ કબજે કર્યા છે અને એમાં ગુનામાં બે ગાડીઓ વપરાયેલ હોવાનું હાલમાં ધ્યાનમાં છે.
તો પંદર લોકોમાંથી કોઈ બીજી કઈ જાણકારી?
હજુ કોઈ વધુ વિગતો મળી નથી શકી.
અંદાજિત કેટલી ટીમો છે?
હાલમાં અમારી એલસીબી એની ટીમો છે, એસઓજીની ટીમો છે, તેમજ સ્થાનિક પોલીસની ટીમો અલગ અલગ જિલ્લાઓમાં હાલ કાર્યરત છે.
મહેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
talalapolice station આવ્યો હતો.
તો સાહેબને મળવા આવ્યો હતો, તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. તો સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
devayatkhavad જ છે,
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે યુવરાજસિંહ ચૌહાણ.
શું નામ છે? તમને કેવી રીતના ખબર છે આ આવી રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે dayraની. dayraમાં આવ્યો નહોતો, એ dayraમાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી હતી એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે. કાયદો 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 કાયદાનું જ કામ કરશે.
police પાસે તમારી શું અપેક્ષા?
police પાસે શું અપેક્ષા?
બસ મને ન્યાય મળશે, હા સો ટકા ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.